પનીર ચિલ્લીમાં વંદો નીકળ્યો, ગટર ખુલ્લી અને કિચનમાં સ્વચ્છતાનો અભાવ. કોર્પોરેશને હોટલ સીલ કરી દસ હજારનો દંડ ફટકાર્યો. આ સમગ્ર મામલે કોર્પોરેશન સેનેટરી વિભાગના અધિકારી મયંક દેસાઈએ આપી માહિતી. નડિયાદ કોર્પોરેશન વિસ્તારમાં આવેલ તમામ હોટલ, રેસ્ટોરન્ટ, ચાવડાની હોટલ બહાર કે અંદર ગંદકી કે જાહેરમાં કચરો દેખાશે તો કાયદેસરની કાર્યવાહી થશે. હોટલમાં સ્વચ્છતાના અભાવ રહેશે તો સીલ કરવાની કાર્યવાહી થશે. હોટલ રવિન્દ્ર નાનકિંગમાં ગંદકી જોવા મળી. રસોડાના ભાગમાં ગટર ખુલ્લી જોવા મળી. રોટલી બનાવવાના લોટમાં જીવડા દેખાયા. પાર્સલ લેનાર ગ્રાહકે આ મામલે કોર્પોરેશન અધિકારીને જાણ કરી હતી.
દિવ્યેશ અશોકભાઈ બ્રહ્મભટ્ટ.
વિવેકભાઈ, શું આખી ઘટના બની તમારી?
આખી ઘટનામાં એવું બન્યું કે અમે આજે અહીંયા આગળથી મગાવ્યું હતું પનીર ચીલી અને બીજું ચાઇનીઝ આઈટમો. તો અમે ખાવા માટે ઘરે લઈ ગયા તો ડબ્બો ખોલ્યો તો અંદરથી એક બે પનીરના પીસ કાઢી બે અંદર જોયું તો વંદો નીકળ્યો. એટલે અમે તરત જ મહાનગરપાલિકામાં મયંકભાઈ દેસાઈ જે સેનેટરી ઇન્સ્પેક્ટરને જાણ કરી કે ભાઈ અહીંયા આગળ આવું બધું નીકળ્યું છે ગંદવાળો. એટલે પછી એમણે મને કીધું તમે સ્થળ પર પહોંચો, અમે બી પહોંચીએ. એટલે આખી ટીમ લઈને અહીં આવ્યા તો અંદર ચેક કરતા એક તો પહેલાં જે રસોડું છે એ ગટરની ઉપર જ બનાવેલું છે એમણે, અને અંદર લોટના ડબ્બામાં જીવડા નીકળ્યા છે, એની અંદર બી વંદા નીકળ્યા પાછા નીચે. એટલે ભાઈ મયંકભાઈ આવીને બધું કાર્યવાહી કરી છે અને દંડ કર્યો છે અને અત્યારે દુકાન સીલ કરવાની કામગીરી કરી છે એના મહાનગરપાલિકા દ્વારા.